ગાંધીનગર ખાતે મહાત્મા મંદિરમાં BIMSTEC યુથ સમિટનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ગઈકાલે એટલે કે આઠ ફેબ્રુઆરીના રોજ કર્યું હતું. આ સમિટમાં બિમસ્ટેકના સાત સભ્યો દેશના યુવાનો જોડાયા છે. સમિટની થીમ છે યુવા એઝ અ બ્રિજ, જે દ્વારા યુવા પેઢીને વધુ નિકટ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. BIMSTEC યુથ સમિટ દરમિયાન યુવાનો માટે ભવિષ્યના નેટવર્ક નિર્માણ પર ધ્યાન આપવામાં આવશે. હાલમાં યુવા પેઢી જંકફૂડ અને ડ્રગ્સ તરફ વધી રહી છે, જે એક ગંભીર સમસ્યા છે. આ જ બાબતને ધ્યાનમાં રાખીને BIMSTEC સાત દેશના યુવાનો દ્વારા નો ડ્રગ્સ અને ફિટ india ના સંદેશ સાથે એક વિશેષ cycle રેલીનું આયોજન કરવામાં આવ્યું. મહાત્મા મંદિર ખાતે cycle રેલીનો પ્રારંભ કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં યુવાનો રેલીમાં જોડાયા અને વિવિધ સ્લોગન થકી સભ્ય સમાજના જાગૃતિ લાવવાનો સંદેશ આપ્યો. BIMSTEC યુથ સમિટ યુવાન માટે એક મહત્વપૂર્ણ મંચ સાબિત થશે, જ્યાં તેઓ વૈશ્વિક મુદ્દાઓ પર ચર્ચા કરી શકશે.
यहाँ पर गांधीनगर में दिनांक सात फरवरी से लेकर ग्यारह फरवरी तक BIMSTEC youth summit का आयोजन किया जा रहा है, जिसमें सात विभिन्न देशों से हमारे डेलीगेट्स आए हुए हैं। वो सभी यहाँ cycle रैली में भागीदारी बन करके ये प्रेरित करना चाह रहे हैं कि ड्रग्स का प्रयोग नहीं करना है। युवाओं को ये संदेश देने के लिए ये cycle रैली का आयोजन किया गया है। हम सबको इनका सहयोग करना चाहिए और आशा है कि बाकी युवा इनसे सीखेंगे और ड्रग्स का प्रयोग नहीं करेंगे।